નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધાણાના ભાવ વિશે માહિતી મેળવશું. જ્યારે ધાણામાં એક આગ ઝરતી તેજી કહેવાય એવી એક તેજી હતી, ત્યારે આપણે મંદીનું કહ્યું હતું કે ધાણામાં મંદી આવશે, એક નાની મંદી આવશે, પછી ફરી એક તેજી તરફ આગળ વધશે. જ્યારે બધા કહેતા હતા કે ભાઈ આ ભાઈ તો મંદીનું કહે છે, કે એને ક્યાં ખબર પડે છે, એ તો મંદીનું કહે છે, ત્યારે આપણે કીધું હતું કે ભાઈ આ કેન્ડલથી કીધું હતું તેજીને કે ભાઈ મંદી આવશે અને એ એક નાની મંદી હશે, આમ કરી અને આમ જશે બજાર, એવું આપણે કીધું હતું. અને છેલ્લા છ દિવસથી એક જ ધારી એક મંદી દેખાય છે, જે આ લેવલને ટચ કરી અને નીકળે એવું હાલ અનુમાન છે. જે લેવલ દોરીને બતાવું હું તમને, અહીંયાથી નીકળી જાય જો બજાર તો અહીંયાથી એક તેજી કરશે, અને જો બજારમાં જો થોડીક વધારે મંદી આવે તો આપણે જોઈએ કે આ લેવલ સુધી એક મંદી આવી શકે, ઉપરની તરફ નીકળી શકે એવી એક ગણતરી છે, મારી એક ધારણા છે. તો આપણે જ્યારે મંદીનું કીધું એટલે મંદી ધીરે ધીરે ચાલુ થઈ ગઈ, અને હવે મને એમ લાગે છે કે ત્યાંથી જ યુટર્ન લઈ અને ફરી એક તેજી તરફ આગળ જાય. અને એક મોટું અનુમાન ધાણામાં થોડોક બજાર આગળ હાલે એટલે એક મોટું અનુમાન આપવામાં આવશે. પણ હાલ માટે હાલ માટે એટલું જ કે ધાણામાં આપણે જ્યારે બધા તેજીમાં બેઠા હતા ત્યારે જ આપણે મંદીનું કીધું હતું. હવે એક મંદી ધીરે ધીરે કન્ટિન્યુ થઈ એટલે આપણે એક વીડિયો બનાવ્યો અને જાણ કરવામાં આવે છે કે અહીંયાથી આમ યુટર્ન લઈ કે પછી જો વધારે આવે તો અહીંયાથી આમ યુટર્ન લઈ, એ બે શક્યતાઓ છે જે હાલ તમારા માટે મેં રજૂ કરી છે. અને આવો નવો સપોર્ટ રાખજો. આપણે જીરાની બજાર વિશે પણ આગલા વિડીયોમાં માહિતી આપી અને હજી પણ આપણે એક જીરાનો વીડિયો બનાવવામાં આવશે, જે વીસ હજાર સાતસોને ઉપર નીકળે તો એક મોટી તેજીનો આગાઝ થાય એવી એક મારી ધારણા છે. તો થોડીક તેજી આવી જાય. આજે પણ તેજી છે, જે એકસો સિત્તેર રૂપિયા જેવી તેજી.